So finally દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાનું એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે અને બધા મસ્તમાં છો ને મજામાં છો એવી આશા રાખું છું. દોસ્તો, ફાઇનલી હું આવતો રહ્યો છું કંકાવટી અને આવ્યો એનો બ્લોગ વિડીયો નથી બનાવ્યો એ બદલ માફી માંગુ છું. અને બસ જેવી રીતના જ્યાં હતા એવી રીતના સેમ ટુ you આયા પણ એવી રીતના. અને <clears throat> તકલીફ તો પડી આવવામાં જવામાં, પણ કંઈ વાંધો નહીં, ઘરે તો ફરી આવ્યા, લગ્ન પણ જોઈ આવ્યા અને તમને પણ મજા કરાવી આવ્યા. તો એન્ડ સુધી બન્યા રહ્યો. આજે થંબનેલ ટાઇટલ જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે આપણે કયા ટોપિક પર આજનો વિડીયો છે. તો આ અત્યારે હું તમને વાતાવરણની વાત કરું ને તો વાતાવરણ તમે જોઈ શકો છો મારી પાછળ આવું વાતાવરણ છે. દિવસ જોવા નથી મળ્યો હજુ અને અહીંયા અમે અત્યારે સવારે પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો આવું કંઈક સવારનું લુક છે અહીંયા. અને અત્યારે તો દોસ્તો અત્યારના વાગી રહ્યા છે સાડા સાત અને સાડા સાતનું વહેલા વહેલા સવારનું વાતાવરણ કંઈક આવું છે. તમને વાહે અમારા પાછળ દેખાતું હશે આવું કંઈક જોવા મળી રહ્યું છે અને તમે જોઈ શકો છો વરસાદનો માહોલ છે અત્યારે અને લાગે છે ચોમાસું લાગી ગયું છે અને લાગી જ રહ્યું છે, ના ના લાગ્યું એવું તો લાગતું જ નથી. તો દોસ્તો સવારનું વાતાવરણ આ તમને પાછળથી સારું દેખાઈ રહ્યું છે કે નહીં, અત્યારે આવું દેખાઈ રહ્યું છે. અને આ છે ધીમાઈ. ચટ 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 ચટ. ચલો બેટા, ચલો બધાને હાય કરી દેજે. હેલો, હાય, જય માતાજી, જય માતાજી. તો દોસ્તો ઢીંગલી અત્યારે રમી રહી છે અને સવારનું વ્યૂ કંઈક આવું જોવા મળે છે. અને આપણા તલના શું હાલત થયા છે વરસાદમાં એ જોવા જઈશું. આ ગવારને તો કંઈ ફેર પડ્યો નથી વરસાદથી. હા, અમે તમે જોઈ શકો છો કેટલો મોટો મોટો થઈ ગયો છે અને આ તો ઘણો મોટો થઈ ગયો છે, ઢીસણ હમાણો ગવાર થઈ ગયો છે દોસ્તો. અને બકરા આપણા ત્યાં કણે બેઠા છે, ખાવા બાવાનું આપી દીધું છે અને બસ આવી રીતનું છે લુક આ વાડીનું. હા, અને ધીમાઈ ત્યાં કણે છે. અને હું અત્યારે તમને તલનો શું હાલત થઈ છે એ બતાવ્યા જઈશ. હાલો ધીમાઈ, ચલો જઈએ તલમાં આટો મારવા. હાલો તો દોસ્તો એને લીંબુડા મળી ગયા, રમ્યા જાય. હાલો આપણે જઈએ. તો ફાઇનલી હું અત્યારે તલીમાં આવી ગયો છું અને વાં તમે જોઈ શકતા હશો કે તલીની શું હાલત થઈ છે. આ બધું પડી ગયું છે અને હજુ પાછળ આપણે જઈએ, પાછળ કેવું પડી ગયું છે. તો દોસ્તો એન્ડ સુધી બન્યા રહ્યો, હું તમને બતાવીશ તલીની શું હાલત થઈ છે. અરે હા હા, આ બધી પડી ગઈ છે દોસ્તો. ઓલી સામે રહી છે એ મોટી, એ લગભગ ઊભી છે, આ આટલી પડી ગઈ છે. આ ખૂણો દોસ્તો પડી ગયો છે, તમને બતાવી દઉં. આ વરસાદના લીધે આ આવું બધું થઈ ગયું છે.
દોસ્તો, સારો મોલ થયો છે અને બગાડવાનું કામ પણ થયું છે. દોસ્તો, આને વાડી લઈશું, આજે વાડવાનું ચાલુ કરી દઈએ. આને વાડીને ઓગલી કરી દઈએ, કારણ કે જેટલી આડી પડેલી છે ને એને બધી વાડીને આપણે ઓગલી કરી દઈએ, નકર પછી આ કંઈ લેવા જેવું રહેશે નહીં. જોઈ શકો છો બધી ડોડીઓ નીચે છે, આ હુકી જાય છે ને એટલે સીધી ખરવા માંડશે. તો હાલો આપણે આને લેવા માંડીએ અને ફટાફટ આને ઓગળી કરવા માંડીએ. તો દોસ્તો, હવાર હવારમાં આપણે સોટી જ પડીએ કામે, નકર આવી હાલત થઈ ગઈ છે આ તલની. આ તલમાં આવી હાલત થઈ જાય ને તો આપણને ચેન ના પડે, કારણ કે ઘણી મહેનત કરી છે. તો હવે આને ફટાફટ આપણે કાપી અને ઓગળી કરી દઈએ. તો જેટલું કપાય છે, જેટલું કામ થાય છે એ આજના બ્લોગમાં તમને બધું જોવા મળશે. એન્ડ સુધી બન્યા રહ્યો. અને વરસાદ આજે આવે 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 ને આવે એવું થઈ રહ્યું છે, તો એ પણ કેટલો આવે છે એ તમને બતાવીશ, અને એન્ડ સુધી બનાવ્યો. તો ફાઇનલી દોસ્તો, આ જોઈ શકો છો તમે કે આવી રીતના વાઢીને હવે ઓગલી કરીએ છીએ અને પાથરા પાડી દીધા છે. આ કોઈ કોઈક લીલા છોડવા છે એને રવા દઈએ છીએ તાકી એ પાકી જાય. અને જે કોઈ પીલી પડી ગઈ છે ને આવી રીતના, એ પીલી પડેલીને બધીને વાઢીને પાથરા કરી અને ઓગલી કરવાની છે. દોસ્તો, આવી રીતના બધે થઈ ગયું છે. તો હવે કામે લાગી ગયા છે અને ધીમાહી ધીમાહીને ખવડાવે છે. તો દોસ્તો, આવી રીતના છે અને વાતાવરણ તમે જોઈ શકો છો, વરસાદ આવે આવે ને એવું થઈ ગયું છે. એન્ડ સુધી બન્યા રહ્યો તાણા. તો ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો ગરમીનો માહોલ અત્યારે એવો જામી રહ્યો છે કે ના પૂછો વાત. ધીમાઈ વાડી રહી છે તલ. અને અત્યારે તમને હું વાતાવરણ બતાવવાનો છું જે તમે મારી પાછળ જોઈ શકતા હશો. આવી રીતના કંઈક વાતાવરણ છે અને તલી જે ફૂકી ગઈ છે ને એને વાડીએ છીએ, જે લીલી છે એને રવા દઈએ છીએ. તમે જોઈ શકો છો કોક કોક છોડવા રહી જાય છે તો એને રાખીએ છીએ, અને જે લીલી છે એને રવા દઈએ છીએ અને હુકી છે એને વાડી લઈએ છીએ, કારણ કે ખરવા માંડે છે અને કોક કોક તલી પણ ખરે છે, એ હુકી ગયેલી હોય ને એમાંથી. આ તમને અહીં બતાવું, આ રીતના કોઈ કોઈ તલી છે, આ છે જે તમને દેખાતી હશે આ રીતના. તો દોસ્તો, આ રીતના નાના નાના પાથરા પડે છે અને બાકીની જે લીલી છે એને ઊભી રાખીએ છીએ. અને આમાં આટલામાં છે ટાલું જે તમને દેખાઈ રહ્યું છે અને ધીમા અહીં વાડી રહી છે. તો દોસ્તો, એન સુધી બન્યા રહેજો. અને વાદળના બાદર થઈ ગયા છે, જોઈ શકો છો કેવા દયા મોટા ને મોટા વાદળ થયા છે. તો આવી રીતના કંઈક છે. દિવસ વાદળમાં છુપાઈ ગયો છે એટલે અમને તાપ ઓછો લાગે છે, નહીં કરતો સોતરા કાઢ નાખે. અહીં જોઈ શકો છો પસીનો ડાયરેક્ટ નીકળે. હા હા, થોડુંક ટોપરાઈ જાય ને ત્યાં સુધી મજા આવે. કેવું થી માહી, શું કરે તું?
પેલી વાદળી.
હેમ તેલી વાડે તો કેવી વાડવાની મજા આવે. બરોબર દોસ્તો, આ છે ગવાર જે અત્યારે થોડા થોડા જમલાઈ ગયા છે. વરસાદનું પાણી લાગ્યું છે એને, તો એને પણ પાણી પાવું પડશે. આટલા વડી જાય તો અહીંયા ધોરિયો કરી દેવો છે સ્પેશિયલ આના માટે, પાવા માટે. તો પાણી ફેરી દેવું પડશે ગવારમાં, ઓલામાંય જરૂર છે, આમાંય જરૂર છે, તો પાવું પડશે એવું લાગે છે. અને તલને તો નથી પાવાના, વાઢવાનું ચાલુ કરી દીધું છે તો. અને અહીંયા અમુક અમુક ઠેકાણે તાવા પડી ગયા છે. અને અત્યારના સીન કેવા મસ્ત મસ્ત આવે એ હું તમને સીન બતાવું. અને ધીમાઈ ત્યાં કણે રમી રહી છે, અત્યારે રડી રહી છે થોડું થોડું અને થોડું થોડું રમી રહી છે. અહીંયા કણે બેઠી છે ખાટલે.
તો એન્ડ સુધી બના રહ્યો. મસ્ત મસ્ત સીન હું તમને બતાવી રહ્યો છું, એ સીન જુઓ અને કોમેન્ટ કરો. અને તમારી અહીંયા વરસાદ કેવો હતો અને કેવો નહીં કોમેન્ટમાં જરૂર લખી બતાવજો. અમારે અહીંયા તો વરસાદ હતો, પણ હું અહીંયા નહોતો, કારણ કે હું ઘરે હતો એટલે. અને બધું માપે માપે છે અહીંયા, કંઈ બહુ રમણ ભમણ નથી થયું અને બહુ હેરાન નથી થાય એવું કર્યું. એટલે હવે હું તમને તમને સીન બતાવીશ મસ્ત મસ્ત, અને જોઈને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.